સુરતમાં સંગીતમાં રસ ધરાવતા લોકો એક અથવા વધુમાં વધુ ચારથી પાંચ વાદ્ય યંત્ર વગાડે છે, પરંતુ સુરત શહેરના ભવ્ય પટેલ માત્ર સત્તર વર્ષની ઉંમરે ઓગણીસ સંગીતના વાદ્ય યંત્ર વગાડતા જાણે છે. એટલે જ આજે તેણે એક અનોખો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. ભવ્ય પટેલે ઓગણીસ સંગીતના સાધનો વગાડવામાં નિપુણતા મેળવીને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. સોશિયલ મીડિયાના જમાનામાં જ્યાં બાળકો અને યુવાનો રીલ બનાવવામાં વ્યસ્ત છે, ત્યારે સુરત શહેરના સત્તર વર્ષના ભવ્ય વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાં પોતાનું નામ નોંધાવ્યું છે. સંગીતમાં રસ હોવાથી નાનપણથી જ તે તબલા વાદન કરે છે. ભવ્ય તબલા વગાડવામાં મહારત પ્રાપ્ત કર્યું છે, પરંતુ તેની સાથે તે ઓગણીસ વિવિધ સંગીતના સાધનો પણ ખૂબ જ સરળતાથી વગાડી શકે છે. ભવ્ય ધોરણ બારમાં ભણે છે. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં રહેતા ભવ્ય તબલા, કોંગો, બોંગો, ડ્રમ, ઓક્ટોપેડ, કીબોર્ડ, કેઝોન, ઝેમ્બે, ટિકટોક, ઢોલક, ડરબુકા, કરતલ, ટિબેટિયન બાઉલ, ગતમ, હેન્ડપેન, ડફ, ડગલું, ઢોલ, હેન્ડીકેજોન, ઢોલકીની પૂર્ણતા સાથે વગાડે છે. આ ઢોલકી પણ તે નિપુણતા સાથે વગાડે છે અને ભવ્ય નિમેશ પટેલ દ્વારા બાર જૂન બે હજાર ચોવીસના રોજ રજૂ કરાયેલ મેક્સિમમ પરક્યુશન મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટનો વર્લ્ડ રેકોર્ડ હાંસલ કરવામાં આવ્યો હતો. તેણે સોળ વર્ષની સાત મહિના છવ્વીસ દિવસની ઉંમરે ઓગણીસ પરક્યુશન મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ પરફોર્મ કર્યું અને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડ્સ માટે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. આટલી નાની વયમાં તેની આ કળા લોકોને આશ્ચર્યમાં મૂકી દે છે. ભણતરની સાથે સંગીતમાં રુચિના કારણે જ આજે તેણે આ રેકોર્ડ પ્રાપ્ત કરી શક્યો છે. આ અંગે ભવ્યએ જણાવ્યું કે હું સાતસો કરતાં પણ વધારે લાઈવ શો કરી ચૂક્યો છું. મારા જીવનનું સૌથી મોટું અચીવમેન્ટ વર્લ્ડ રેકોર્ડ છે. મેક્સિમમ સંગીતના અલગ અલગ સાધન વગાડ્યા છે. ટીનેજર શ્રેણીમાં મને આ રેકોર્ડ પ્રાપ્ત થયો છે. એક વર્ષથી હું મુંબઈ મ્યુઝિક પ્રોડક્શનનો કોર્સ કરી રહ્યો છું. આ વર્લ્ડ રેકોર્ડ હાંસલ કરવામાં મારા માતા પિતા અને ગુરુ દ્વારા મહત્વનું યોગદાન આપવામાં આવ્યું છે.
હેલો સુરત, મારું નામ ભવ્ય પટેલ છે. હું એક પરકશનિસ્ટ મ્યુઝિશિયન છું. હું સત્તર વર્ષનો છું અને સત્તર વર્ષની ઉંમરમાં મેં સાતસો કરતાં વધારે લાઈવ શોઝ અને સ્ટેજ પ્રોગ્રામ્સ કર્યા છે અને મારા જીવનનું સૌથી મોટું એક અચીવમેન્ટ જે છે વર્લ્ડ રેકોર્ડ. મેં વર્લ્ડ રેકોર્ડ હાસિલ કર્યો છે maximum instrument played by a ટીનેજરનો. એમાં મેં તબલા, કોંગો, બોંગો, ડ્રમ્સ અને ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પ્લે કરીને બતાવ્યા હતા. એક વર્ષથી હું મુંબઈ મ્યુઝિક પ્રોડક્શનનો કોર્સ કરી રહ્યો છું અને આ વર્લ્ડ રેકોર્ડ હાસિલ કરવામાં મારા પેરેન્ટ્સ, ગુરુ, મારા ગ્રેન્ડ પેરેન્ટ્સ અને મારા બધા જ સપોર્ટિવ ફ્રેન્ડ્સનો બહુ મોટો હાથ.